આપ નેતા jeegisha patel ફરી એકવાર સ્થાનિકોના પ્રશ્નો લઈ મેદાને આવ્યા છે અને ચીફ ઓફિસર સાથે મોટી બબાલ કરી છે, તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જ્યારથી jeegisha patel આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ત્યારથી ગોંડલના જે લોકો છે તેમના પ્રશ્નોને હલ કરતા હોય કાં તો તેમને લઈને જે સ્થાનિક લોકોને રજૂઆત કરતા હોય તેના વિરોધ કરતા વધુ નજરે પડ્યા છે, જેના કારણે ગોંડલનું રાજકારણ જે છે ગરમાયું છે. હવે આજે ગોંડલના વોર્ડ નંબર 3ના સ્થાનિકોને રોડ રસ્તાની સમસ્યા છે, કેમ કે ત્યાં ઘણા સમયથી લોકો સારા રોડ રસ્તા માટે રજૂઆત કરતા હતા, પણ જે સરકારના ભ્રષ્ટ અધિકારીઓ છે માત્ર લાંચ લેવામાં આગળ છે, કોઈ પણ પ્રકારનું જે છે કામ કરવામાં ત્યાં આવતું નથી, અધિકારીઓ જે છે વાત સાંભળતા નથી. માટે આજે jeegisha patel ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા અને ત્યાં બબાલ કરી છે. પહેલા નજર કરો તે દ્રશ્યો પર.
પ્રોગ્રામ ને છે ને કદાચ ત્યાં છે. શું પ્રશ્ન હતો બેન?
પેલા મારા પ્રશ્ન અહીંયા ઓથોરાઇઝ પર્સન મને બોલાવો.
હું દંડક છું બેન.
તમે દંડક.
જી, આસિફ જકરિયા.
ઓકે, શું નામ તમારું? ઓકે, હવે
હા, આ ચંદુભાઈ ડાભી વોર્ડ નંબર 4 ના સદસ્ય છે, માજી પ્રમુખ છે.
3 ને 4 બે અમારા જ છે ભાઈ. ઓળખો મને, ઓળખો, હાથો પાડો.
ઉભા રે, ઉભા તો રે, પેલા બેનનો પ્રશ્ન કરીને આપણે ઓળખાણ નથી કરી.
હવે કયો
આ વિસ્તારમાંથી મને 2-3 દિવસથી ફોન આવ્યો એટલે આજે એની મુલાકાતે ગઈ હતી, બરાબર?
જી, કયો વિસ્તાર છે? કઈ જગ્યા?
મોવિયા રોડે કાશી જમાતખાના સામે.
કઈ જગ્યા? હાજી જમાત.
વોર્ડ નંબર 3
ત્યાં રોડનો પ્રશ્ન એવો છે સાહેબ, ગટર છે ને ગટર,
હા, એક જ મિનિટ છે. સાહેબ, જીગીસાબેન આવ્યા છે, પ્રશ્ન છે તો આપ ક્યાં છો? હા હા, આવો ને, વાંધો નહીં, ત્યાં સુધી અમે સાંભળી લઈએ. ઓકે ઓકે, આવે છે પાર્ટીમાં કોઈ. હા,
પેલા ભાઈ તમે અંદર આવતા રહ્યો, તમે આવો. આ લોકોને ત્યાં રોડની સમસ્યા છે, બરાબર?
ઓકે.
આ ગયું ચોમાસું નહીં, એની પહેલાના ચોમાસામાં આ લોકોએ અરજીઓ કરી હતી, રજૂઆત કરી હતી. એને એવું કીધું હતું ચોમાસું જાય ને પછી અમે કરી દઈશું, બરાબર?
કયો રોડ હે? કયો રોડ?
ઊભો સીધો
મોવિયા રોડ. હા,
અરે એ તો હા હા, ઓલો મેઇન રોડ. હા હા હા, એ મુકાઈ ગયો છે, ગાંધીનગર પાસમાં ગયો છે.
આપણે ઓલો ગોળાઈ વાળો નો લીધો ભૂગર. હા, ગોળાઈ વાળો ભૂગર કરવાનું.
એન્જિનિયરને બોલાવી લો.
હા,
એ તો બેન આ વખતે અમે એ રોડ કરેલો હતો 2 વર્ષ પહેલા ડામરમાં.
2 વર્ષ થયા.
3 વર્ષ, હા હશે હશે, 3 વર્ષ.
હાલો
હવે એ મેઇન રોડ છે, અહીંયા 60-60 ટનની ગાડીઓને ચાલે છે, સિમેન્ટને છે ને, એટલે આ વખતે અમે આરસીસી માં લીધો છે. આવો ઋષિભાઈ, આરસીસી માં લીધો છે એ મેઇન રોડ ને ગાંધીનગર પાસ કરવા મોકલ્યો છે. હું તમને ખાલી એનું સ્ટેટસ કહી દઉં.
ત્યાં ભૂગરે આપણે નાખવાની જે ચોકમાં પાણી ભરાય છે ને, ભૂગરે
મોવિયા રોડે બેન હમણાં આ વખતે મોવિયા રોડ અમે 4 કરોડ બોલે ને, 4 કરોડ રૂપિયાનો રોડ લીધેલો હતો.
બોલાયો.
5 કરોડ ભાઈ.
હા, 5 કરોડ.
હા ઋષિભાઈ, હા ગણાય આપણે
આપણે હમણાં આપણે મસ્જિદને સામે અત્યારે સીસી રોડ ચાલુ જ છે, આપણે મેન મસ્જિદને સામે. પછી આ તમારો મેઇન રોડ છે એ કેટલા 2.5 કરોડનો ને આરસીસી માં લીધો છે ને, આરસીસી માં એ રોડ લીધેલો છે 2.75 કરોડનો છે.
હા, 2.75 કરોડ. 2.75.
તમે કોણ છો ભાઈ?
હું કોર્પોરેટર, વોર્ડ નંબર ત્રણ ના કોન્ટ્રાક્ટર, હું ચાર ના.
એ અહીંયાના
તમે ચાર.
સાહેબ, આપણા મોવિયા રોડ ઓલો જે મેન આરસીસી રોડ લીધો છે એને શું છે અત્યારે સ્ટેટસ છે?
બતાવી દઈશું.
અરે આપણે મેઇન રોડ આરસીસી નથી લીધો. આપણે રૂપાવટી પેલાનો રોડ આડો નથી. હા હા, મેઇન રોડ. Okay okay. એ દરખાસ્તમાં ગયો છે બેન ગાંધીનગર. આપને જોવું હોય તો એનું લિસ્ટ મંગાવી દો.
કેટલા ટાઈમમાં થઈ જાય?
એટલે એ તો ગાંધીનગર ગયો છે, 10 દરખાસ્ત પાસ થાય ને ગ્રાન્ટ આવે. એમાં શું છે, હું આપને સમજાવું કે
કેટલા વર્ષથી આ લોકો અરજી કરે છે?
ના ના, વર્ષ નહીં, 2-3 વર્ષ પહેલા તો ડામર ઓલરેડી કરી લીધો હતો.
પણ તમે કર્યો તો રોડ, કર્યો તો રોડની પરિસ્થિતિ તમે જોઈ શકો?
હા, જોઈ છે બેન. અમે એટલે હમણાં મોહરમમાં એ માથે ઉભો રહીને હું પોતે જ ઉભો રહ્યો હતો. ટાઇલ્સ ને બધું નખાવેલું. હા, બધું નખાવેલું. મોહરમ ને 2-3 મહિના.
2-3 મહિના થયા ને, 2-3 મહિનામાં રોડની હાલત પાછી શું છે એ જોઈ શકો?
અરે બેન, એટલે ટાઇલ્સ એટલે તો આપ સમજતા હશો ને કે હા, એટલે હેવી વાહન
હા, હું સમજુ છું બધી વાત.
એટલે ભારે વાહન હાલે છે ને એટલે ખરાબ થાય છે, ભારે વાહન હાલે
હાલે તો વળી પાછું એ થાય જ, એટલે ટેમ્પરરી તહેવાર પૂરતો આપણે કર્યું હોય.
ટેમ્પરરી, હા ભલે ટેમ્પરરી તમે કર્યું, પણ એનું પરમિનન્ટ કંઈક સોલ્યુશન હોય ને.
જી જી.
એના માટે જ
હા, તો બેન હું આપને
આ લોકોએ મને જે
આરસીસી રોડ લીધો છે.
એ સમજાવ, હું આપને એક વાત કહી દઉં બેન કે અત્યારે ઓલરેડી અહીંયા 4 રોડનું કામ ચાલુ છે.
મારી વાત
અમે રોડ છે ને એ ગ્રાન્ટના રૂપિયાથી થાય, નગરપાલિકા 100 ભંડોળમાંથી રોડ તો અમે ન કરી શકીએ, આપ સમજો છો.
નો
એટલે અમે ગ્રાન્ટ મૂકેલી છે.
હમ
એમાં જે ગયા વખતે 12 કરોડની ગ્રાન્ટ થઈ ને એમાં જે 3-4 રોડ અમે મોવિયા રોડના લીધા છે.
હમ
6 રોડ 6 રોડ છે.
હવે આ વખતે 18 કરોડ રૂપિયા કેટલા? 6 રોડ છે. અને આ વખતે 18 કરોડ રૂપિયાની અમે ઓલી મૂકેલી છે દરખાસ્ત.
હમ હમ
એ પાસ થશે ને એમાં આ લોકો જે રજૂઆત કરે છે ને એ રોડ લીધેલો છે મેઇન, એ આરસીસીમાં આ વખતે લીધેલો છે લોખંડમાં 18 કરોડની જે ટોટલ ગ્રાન્ટ છે એમાં.
હમ હમ
ને બીજા 5 રોડ લીધેલા છે. તમારે એક પાસ થયો છે કિસ્મત કિરાણા છે એની સામેનો રોડ,
સબનમ સિમેન્ટ વાળો, સબનમ સિમેન્ટ,
ઈ હા ઈ પાસ થયો છે, ઈ પાસ થઈ ગયો છે.
સબનમ
હમણાં ડામર પ્લાન્ટ ચાલુ થશે ને એટલે એ ડામરમાં છે.
એક ગોગાવદરથી
પછી એક અત્યારે તમે આપણે હુસેન મસ્જિદ છે ને આપણે, એની સામે એલ આકારનું છે, અહીંયા ઓલરેડી અત્યારે સીસી કામ ચાલુ છે.
મેન
સોસાયટીના બધા આગેવાનો ભેગા કર્યા હતા કે તમે રોડ સૂચવો, એ અમે પાસ કરી દઈશું. એને 7 રોડ સૂચવ્યા હતા, બધા આગેવાનો ભેગા કર્યા હતા.
એટલે બેન જેમ જેમ ગ્રાન્ટ આવતી જાય છે ને એમ અમે બબે ચાર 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 રોડ લેતા જ જાય છે.
એમાંથી લિસ્ટ મોકલ્યું છે.
પણ મારી વાત સાંભળો, હવે તમે તમારી વાત કરી લીધી, બરાબર?
જી જી જી
ઓકે છે, તમે તમારી રીતે ઓકે. આ લોકોએ મને જે રજૂઆત કરી ને હું તમને કહું છું, બરાબર?
જી. હા હા હા,
2 વર્ષથી અહીંયા રોડની પરિસ્થિતિ ખરાબ છે, ચોમાસામાં એટલી હદે પાણી ભરાય છે, રોજના રોજ વાહનો ત્યાં સ્લીપ થાય છે.
બરોબર છે. જી જી જી. ફોન કરો, ફોન કરો.
થાય.
કમસે કમ ખાડા તો પૂરી દો, ટેમ્પરરી ખાડા તો પૂરો.
જી જી. બેન એમાં શું છે હું, હા જી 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 જી.
મારી વાત પેલા મારી વાત સાંભળી, જે હું તમને રજૂઆત આ લોકોએ મને કરી હું તમને કરું છું. ચોમાસાની અંદર ત્યાં એટલી હદે ગંદકી થાય છે. અહીંયા 2-3 જણાએ મને એવું કીધું કે અમે અમારા છોકરાઓને 7-7 દિવસ સુધી હોસ્પિટલમાં દાખલ રાખ્યા, એવા એટલા મચ્છર થાય છે.
બેન એવું તો ન હોય, પણ છતાં અમને ખબર પડી જાય.
છે છે છે.
એક બે થાય ને તો અમને ખબર પડી જાય હશે.
જાણ નહીં હોય. હા, અમને અમારા ધ્યાનમાં ન આવ્યું હોય, બની શકે.
મને રજૂઆત મળી હું તમને કરું છું, બરાબર?
સાચું હોય બેન.
મને જે રજૂઆત મળી એ તમને હું કહું છું.
હા, બોલ ઉભા રહ્યા કે હા હા જી જી
આ પ્રશ્ન 2 વર્ષથી છે. તમે એમ કીધું કે 3 વર્ષ પહેલા ત્યાં રોડ બનાવ્યો હતો, બરાબર?
ઓકે જી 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 જી
આ લોકોનો પ્રશ્ન 2 વર્ષથી છે, એટલે 3 વર્ષ પહેલા તમે જે રોડ બનાવ્યો એની સ્થિતિ સારી નહોતી, એટલે ઈ તો નીકળી ગયો, બરાબર?
હા હા
ડામર રોડ બનાવ્યો
નીકળી ગયો,
હા હા જી જી ડામર રોડ તમને 60 અહીંયા તો
હતો, ઉપર પરત કરી હતી, તમે કીધું ને એ પ્રમાણે
ઈ નીકળી ગયો ને.
જી જી
ડામર નીકળી ગયો, એની માથે છે ને આપણે પરત મૂકી હતી. જે રોડ ખરાબ છે ને અત્યારે એની માથે તમે કયો ને કે ખાડા પૂરી દો, ખાડા સીલકોટ કરી દીધો હતો.
સિલકોટ ને કાર્પેટ કરી, સિલકોટ ને કાર્પેટ કરી.
પણ ભારે વાહન હાલે છે ને જે અહીંયા વધારે પાછો
અહીંયા બેન 40 ના 50 ટનના વાહન ને ચાલે.
પણ તો તમારે એટલું તો ધ્યાન દેવું જોઈએ ને, જે લોકો ત્યાં રહે છે, જે લોકો ત્યાં હેરાન થાય છે, ત્યાં એટલું તો ધ્યાન દેવું જોઈએ ને કે કમસે કમ જે રોડ ઉપર જે ખાડા છે ને, ખાડા તમે ત્યાં જાઓ, અત્યારે હું ત્યાં
જી
હા
ગઈ, મારે ત્યાંથી ગાડી કાઢવી મારે તકલીફ થઈ છે, એટલી હદે ખાડા છે.
બેન તમે અત્યારે ખાડા બુરશો ને
તમે તો કોર્પોરેટર છો બે, તમને ખબર છે ને રોડની
હા મને ખબર છે,
અમારો વિસ્તાર જ
હાલત શું છે, હે?
બેન, અત્યારે ખાડા બુરશો ને તમારે 15 દિવસ પછી પાછો, કારણ કે
સાચું.
તો પણ વાહન એવી ચાલે છે તો તમે એ રીતનું કંઈક એનું સોલ્યુશન લાવો.
વાહન જ આટલા હેવી ચાલે છે. પણ મેડમ બેન,
પણ હમણાં જ આરસીસી રોડ ચાલુ કરવાનો છે,
હે?
અરે બેન એમાં એવું છે કે
હું
મંજૂર થાય એટલે
મંજૂર
એ રોડનું બજેટ
તમને
થાય ને બેન, મારી વાત સાંભળો,
જ એવડું છે, એ રોડનું બજેટ જ એવડું છે.
મારી વાત સાંભળો, હવે મારી વાત સાંભળો. હવે તમે એમ કહો છો કે આરસીસી રોડ માટે અમે અહીંયા ગાંધીનગરથી પરમિશન લાવવાના છે, જ્યારે બરાબર?
જી જી હા, દરખાસ્ત મૂકી દીધી છે
તો હું તમને એ પૂછું છું કે તો આ રોડનું કામ કેટલા ટાઈમમાં ચાલુ થશે એ અમને કહો, બરાબર?
બેન. એમાં કેવી રીતના ટાઈમિંગ આપી? ગાંધીનગરથી દરખાસ્ત, આપને તો
ગાંધીનગર દરખાસ્તમાંથી આવી જાય
હા.
પ્રોસિજર ખબર હોય, ગાંધીનગરથી દરખાસ્ત પાસ થાય, પછી એનું એસ્ટિમેટ તૈયાર થાય, એસ્ટિમેટ પાછું ત્યાં પાસ કરવા જાય, પછી પાસ થઈ જાય, પછી એનું ટેન્ડર બહાર પડે, ટેન્ડર બહાર પડ્યા પછી કોણ ટેન્ડર ભરે છે, પછી એનો વર્ક ઓર્ડર આપી. આપ તો સમજો છો.
કેટલો ટાઈમ લાગે? મને તમને
હા, 3 મહિના પહેલા અમે આવ્યા હતા તો એ તમે કીધું કે
પેલા અમને
મારી વાત
પાસ થઈ ગયો છે ને અમે 3 મહિના
દરખાસ્તમાં પાસ કરવા ગયો છે.
દરખાસ્તમાં પાસ કરો. પાસ
હા, વાંધો નહીં, હાલો.
હા હા
એ અત્યારે એમાં એવું
હવે તમને ને
3 મહિના થયા.
જી
મારી વાત સાંભળો, મારી દરખાસ્ત કરવા મોકલી ને આપણે
મને બેયને ખબર છે. મારી વાત સાંભળો,
જી
ત્યારે તમારો રોડ લઈ લીધો એટલે એ જ પાસ થાય, બીજો કોઈ નો થાય.
ઉભા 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 ઉભા. તમને ને મને હવે બેયને ખબર છે કે આ પ્રોસિજરમાં કેટલો ટાઈમ લાગશે.
જી
કમસે કમ વરસ નીકળી જાય,
હા
નો થાય એટલું બધું નો
નીકળી જાય તો
ના, એટલું બધું ના, દરખાસ્ત પાસ
થાય, નો થાય
કેટલો થશે?
થાય એટલે વધીને 3 મહિના
3 મહિના થઈ ગયા
3 મહિના થાય? 3 મહિના થશે ને તો 3 મહિના પૂરતો આ લોકોને ટેમ્પરરી કોઈ સોલ્યુશન કરી દો.
દરખાસ્ત પાસ થઈ જાય તો. હા હા મારા બેન તમે સમજાવો શું કરવું, તમે સમજાવો
હે, ખાડા જે પ્રમાણેના ખાડા છે, જ્યાં ગાડીઓ સ્લીપ થાય છે રોજે રોજ.
શું નાખવું અહીંયા ખાડામાં?
એક જ મિનિટ ઉભા રહ્યો, ક્યાં ગયા પેલા ભાઈ, ક્યાં ગયા?
બેન એ ખાડામાં ગમે એટલું નાખશું ને ક્યાં ભાઈ
હા, તમે અહીંયા રોજના કેટલા એક્સિડન્ટ થાય છે?
એક્સિડન્ટ તો ન થતું હોય,
ત્યાં સ્લીપ તો થતા હોય છે,
સ્લીપ કેટલા થાય?
સ્લીપ.
સ્લીપ
હા,
હા, એટલે ઈ એક્સિડન્ટ
ત્રણ ચાર
એક્સિડન્ટ તો ન થતા હોય
હે
સ્લીપ થતા હોય
બેન. હવે
હે
છે, કેમ કે 4 વાર તો હું જ સ્લીપ થયો છું ત્યાં.
બરાબર. તો એનું કઈ ટેમ્પરરી સોલ્યુશન તો લાવવું પડે ને. 3 મહિનામાં રોજના કેટલા લોકો થાય છે?
પણ બેન
નગરપાલિકા
3 થી 2 3 2 3 રોજના થાય છે.
બે ત્રણ બે ત્રણ થતા જ હોય છે, સ્લીપ થતા જ હોય છે.
તો 3 મહિના હજી આપણે કાઢવાના. 3 મહિનામાં શું કરે આ લોકો?
ટેમ્પરરીમાં હું બેન હું આપને એક વાત
ચોમાસામાં વધારે.
તો એની જવાબદારી કોની છે?
કરું.
બેન. ત્યાં જેટલા રહે છે ને જાજી ફેક્ટરી હોય, તમે અહીંયા ગયા છો ને તમને ખબર છે.
હું ભાઈ હા હા
અમે ડામર કર્યો, પણ હવે ફરજિયાત આરસીસી રોડ કરવી તો જ નહીં ઉકેલ આવશે કાયમી.
હમ હમ
તો થોડું જાળવવું જોઈએ. 2.75 કરોડના ખર્ચે અહીંયા રોડ બનતો એક જ એ સોસાયટી માટે, તો બધાને જાળવવું જોઈએ.
હમ હમ
100 ટનની 80 ટનની ગાડી ચાલે.
જો મારી વાત સાંભળો, 3 મહિનાનો પીરિયડ તમે લોકો કયો છો, બરાબર?
જી
તમે એમ કહો છો ખાડા અમે પૂરીએ તો 15 દિવસમાં નીકળી જશે. તમે એટલી બાહેધરી, મારી વાત સાંભળો, ભલે હું તમને એમ કહું 3 મહિનાનો ટાઈમ છે ને, 3 મહિનામાં મહિને મહિને તો તમે ખાડા પૂરી શકશો કે નહીં પૂરી શકો?
હા, હેવી વાહન ચાલશે એટલે એ થવાનું જ છે.
બુરી
બરાબર? તો આ લોકોને ટેમ્પરરી એટલું સોલ્યુશન કરી દો.
બેન,
મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
પણ શક્ય નથી બેન, દર મહિને તમે સમજતા નથી કે જે ખાડા બુરવા માટે અમારે છે ને જે ટાઇલ્સની જરૂર પડે ને એનું અમારે કાયદેસર રોજ કામ ને બધું કરવું પડે, કારણ કે ઈ સો ભંડોળમાંથી થાય.
શક્ય કેમ નથી ભાઈ?
હું તમને જી એ હકીકત કહું છું.
2 વર્ષથી આ લોકો હેરાન થાય છે.
હા, પણ અમે વાર તહેવાર ને હોય છે ને બેન, તો અમે બધું અહીંયા કમ્પ્લીટ કરાવી દઈએ છીએ.
વાર તહેવારની વાત નથી.
પણ હવે બેન, જ્યાં સુધી એનું હેવી નો થાય.
એમને મારી વાત
કાયમી હેરાન નથી થતા. કાલે ગાડી અહીંયા સ્લીપ થઈને તો છોકરા ત્રણ ચાર માર વહી છે અમારા ઘરની બાજુમાં, કાલે જ રાતે.
હવે બીજા નંબરમાં શું થાય છે બેન, હું તમને કહું કે આ તો હું તમને એ જેસીબી થી લેવલ ને કરાવી છે. એનું કારણ શું થાય, તમે અત્યારે કહેશો ને અમે હમણાં 25 ફેરા નાખી દીધા ત્યાં, પાછા વાહન હાલશે ને તો વળી પાછું ઈ જ ખાડા પડે. આ ભાઈ જે પ્રોબ્લેમ કે છે ને એ બરોબર છે.
ગટરની સમસ્યા છે એ શું છે ભાઈ?
ત્યાં તો
કુંડીની ઉપર
કરી ગઈ છે અંદર.
હા, એ તો હેવી વાહન હાલતા હોય બેન. હવે અમારે જયારે રોડ, હા, પણ ભલે અમને પ્રોબ્લેમ આવે છે જયારે
બે પુલ બંધ થઈ ગયા એટલે આપણા રોડ ઉપર જ
એ તો હાલશે જ, હાલશે જ. અત્યારે બે બ્રિજના કામ ચાલુ છે.
ચાલુ તો નથી ભાઈ, ખોટી વાત.
ક્યાં?
બ્રિજના કામ ચાલુ નથી.
અરે બેન, હાલો હમણાં દેખાડે શું ચાલુ અરે બેન, તમે જે નીકળો છો, તમે સાંભળો સાંભળો, હું એનું કહું તમને કે તમે પાંજરાપુર બાજુથી નીકળો છો.
હું ત્યાંથી રોજ નીકળું.
પાંજરાપુર બાજુ પાણી જે ચોમાસાનું આવ્યું ને એ અત્યારે બધું ભરેલું છે. એ લોકો ઉલેચે છે, નવું પાણી આવી જાય છે. હવે જે ફાઉન્ડેશન નું કામ છે એ તો કે પાણીમાં કે એમાં તો થવાનું નથી. તમે આ સાઈડ નું જોવો, સરકારી હોસ્પિટલ નું છે.
બ્રિજ નું કામ મને એમ છે લગભગ 2 વર્ષથી ચાલુ છે.
એક વર્ષ
ના ના, એક વર્ષથી તો ટાઈમ ચાલુ થયો છે.
કારણ કે મને ગામડે ગામડેથી મને ફરિયાદ ફરી ફરીને જવું પડે છે.
એ તો કલેક્ટરના બેન, એ તો કલેક્ટરના અંડરમાં છે ને આરએનબી માં છે.
મોટા વાહનને જવું પડે, પણ એને રોજ ભાઈ ત્યાં કેટલા ઈ બાજુ લગભગ માની લે ને 60 ગામડા હશે, 50 થી 60 ગામડા ઈ 60 ગામડાના ખેડૂતોને એપીએમસી જવું હોય તો શું કરવું પડે?
બેન ભાઈ હું આરએનબી ના અંડરમાં છે ને કલેક્ટરના અંડરમાં છે.
ભલે ને તોય ગમે ત્યારે જવાનું થાય ત્યારે શું કરવું પડે?
તો સિટીમાં જઈ શકે ને.
પણ 15 કિલોમીટર ફરવા જવું પડે.
ટ્રક લઈને જવું એને તકલીફ છે.
પણ એને તકલીફ તો છે ને, હું એમ
ટ્રક લઈને જવું.
સિટીમાં તો અમે મેડમ એ નથી કરવાનું.
પ્રોબ્લેમ મારી પાસે આવ્યો છે, એના માટે અમે લોકો આવવાના હતા, પણ આજ વાત થઈ તમારી યારે, પણ અમે આવશું છતાં એના માટે આવશું. પણ આનું કઈક અત્યારે જે પ્રોબ્લેમ લઈને આવ્યા છે ને એનું કઈક
આ વાંધો ને, અમે કઈ જેસીબી થી ને આજે આમ ઝાડ કરી ગયા ને હલી ગયા, એ આપણે લેવલ કરાવી દે, કરાવી દે. હા, જેસીબી નું કહું ને તો જેસીબી નું તો કહું છું. મારે બેન જો, હું તમને કહું, અત્યારે જ્યાં સુધી રોડ પાર નહીં થાય ટેમ્પરરી સોલ્યુશન એ જ થવાનું છે. ટેમ્પરરી સોલ્યુશન એ જ થશે.
હાલો, આપણે એના માટે સોલ્યુશન લઈ આવીએ. તમે લોકોએ 2 વર્ષથી આ સહન કર્યું, હવે ભાઈ એમ કે છે કે 3 મહિનામાં આ બધી કામગીરી પતી જાય. 3 ના 4 મહિના દઈએ આપણે.
હા, એટલે ના ના, તમારા ટાઈમ દેવાથી નહીં થાય. અમારે તો દરખાસ્ત પાસ થાય જે પ્રોસેસ. અરે મારા બેન, એ તો ગાંધીનગરના હાથમાં છે. અમે તમને એવો પ્રોમિસ ન આપી. તમે એમ કહો કે હાલો આટલો ટાઈમ દીધો. અરે પણ જ્યાં
વહેલું થઈ જાય, ક્યાંક મોડું થઈ જાય.
કરોડો રૂપિયાની
પણ એમ વાત છે.
અમે એટલું કઈ કે વધારે પ્રોબ્લેમ છે તો પાસ થઈ જાય તો પેલો રોડ અમે ઈ સ્ટાર્ટ કરી શકીએ. ઈ પ્રોમિસ આપી શકીએ.
અત્યારે વોર્ડમાં 2.5
હા ભાઈ, એમ જ થાય ને બેન, જે હું બેન ને એ જ સમજાવું છું કે 3 3 4 4 રોડ દરેક ગ્રાન્ટમાં પાસ થતા હોય.
મેડમ આવ્યા ને અત્યારે તો બધા તમે ભેગા થયા. અમે 3 થી 4 વાર આવી.
બેન જો ના ના, અહીંયા આવતા આવતા જવાબ તો મળતો જ હોય બેન.
કોઈ અમને જવાબ આપ્યો?
કોઈ એમ ન કીધું જાવ નહીં થાય એમ ન કીધું હોય.
ધક્કા કેટલા ખાઈ ગયા? મને આજે 10 દી પહેલા જવાબ આપ્યો હતો, ટાઈલ્સનું કામ બંધ છે. અહીંથી ઉપરથી ટાઈલ્સનું કામ બંધ છે, ન્યા કાંઈ થશે નહીં. આ 10 દિવસ પહેલા જવાબ આપતા જ નથી તમે, એ રહેવા દ્યો.
આપણે બેનને એ જ કીધું ને કે ટાઈલ્સ અરે ભાઈ, એ પ્રોસિજર. ના ના બેન, અમે કોઈનાથી કઈ બી ના અહીંયા કામ કરવા નથી બેઠા. તમે એમ કહો છો કે મેડમ આવ્યા એટલે જવાબ દો છે, એવું ન હોય. બેનને હારું લગાડવા એવું ન હોય, એવું ન હોય. કામ કરવાનું. આ બેને કેમ કીધું કે 3 4 રોડ ચાલુ છે, બીજા કેને થશે? તો મેં સમજાવી કે આવી રીતના આવી. ના ના, એટલે ભાઈ આ ભાઈ એમ કહેતા હોય કે કોઈ જવાબ નથી દેતા.
નથી આપતા. બોલાવો ભાઈ, સાહેબને જ મળવા આવ્યો તો બોલાવો.
અરે ભાઈ, એક વખત એ રોડની બેન, એક બેન એક વસ્તુ સાંભળી લ્યો તમે. ઈ રોડની રજૂઆત થઈ હોય, એ રોડમાં અમે જવાબ આપી દીધો કે ભાઈ જવાબદાર એક બે વ્યક્તિ આવી ગયા હોય. પછી હવે જવાબદાર હું આપા હોય બ્લેમ નથી મારતો, પણ જવાબદાર વ્યક્તિ બીજા બેન અઠવાડિયા પછી મોકલે.
અમે આવ્યા હતા ને, અમે અહીંયા આવ્યા હતા, આ નથી ઓફિસમાં અહીંયા બેઠા, ટાઈલ્સની વાત કરી ને બોલાવ્યું ભાઈને, આ બેન ફોન કરશે ને ટાઈલ્સ ત્યાં નાખી દો. અમે વયા ગયા, આટલું ભરોસો દીધું ને અમે ઘરે ગયા. ઘરે ગયા ફોન કર્યું તો ભાઈ એવું કીધું ટાઈલ્સ નથી.
ક્યાં ભાઈને ફોન કર્યો હતો તમે?
કયા ભાઈ? ભાઈના આગળ નંબર છે એમના. એ કે ખલાસ.
મેં હમણાં બેને કીધું એટલે મેં શું કામ કીધું કે હું દર મહિને પ્રોમિસ નો આપી શકું, કારણ કે ટાઈલ્સ એમ નો થાય.
ચોમાસા પછી લોકો આવ્યા.
એમાં બેન એવું હતું, ચોમાસામાં તમે ફોન કર્યો હોય ને, જે જગ્યાએથી આપણે ટાઈલ્સ કાઢી છે ને ત્યાં પાણી ભરાઈ ગયું એટલે બંધ હોય. બાકી આપણે સૌથી વધારે ગોંડલમાં સૌથી વધારે ફેરા છે ભોવિયા રોડ ઉપર, સૌથી ફેરા છે. હજી એના બિલે તમને
તમને
350 ફેરા છે ને હમણાં કોઈ નો ખબર હોય ને તો મેં પોતા મોરમમાં નાખેલા હે.
આ તો કઈ અમારે કઈ કોર્પોરેટર છે નહીં ના ભાઈ.
કોર્પોરેટર મારે કાંઈ લેવા દેવા અને અમે પાછા અમે સમાજનો આ બધું અમે અમારા આગેવાનો એના લીધા હેઠળથી અમે બધા રોટિંગ બધા કમ્પ્લીટ કરાવતા હોય.
આ પત્રકાર છે, પૂછો.
350 ફેરા બેન નખાવ્યા છે, તો એનો સાક્ષી હું છું.
જીગીશા પટેલનું કહેવું છે કે છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારમાં લોકો અને મહિલાઓ જે રજૂઆત કરતા હતા, પણ અધિકારીઓ છે જે આંખ આડા કાન કરતા હોય છે. આખા વિસ્તારમાં જે રોડ રસ્તાના કારણે અકસ્માતો ઘણા થાય છે. દિવસના 2 કે 3 અકસ્માત આ દિવસમાં થતા હોય છે. શું આ અધિકારીઓને દેખાતું નથી? જે લોકો ટેક્સ ભરે છે તે લોકો સારા રોડ રસ્તાની માંગ તો કરી શકે અને સરકાર જોડેથી તેની આશા પણ રાખી શકે, પણ જે રીતે આ અધિકારીઓ જે છે ખાલી માત્ર ભ્રષ્ટાચાર કરે છે અને જે રોડ રસ્તાની પ્રશ્નો જે હલ કરવામાં આવતા નથી, તેના કારણે સ્થાનિકોને ભારે સમસ્યા ભોગવવાનો વારો આવ્યો છે.
માત્ર જ્યારે કોઈ મોટા નેતા કે વિસ્તારમાં આવે ત્યારે રોડ રસ્તા સારા થતા હોય છે. આ સરકાર અને તેના અધિકારીઓ જ્યારે કોઈ મોટા નેતા આવે ત્યારે જ રોડ રસ્તા ચકચકાટ રાખે છે. બાકીના દિવસોમાં ભલે સ્થાનિકો ભલે ખાડામાં પડે, તેનાથી તેમને કોઈ ફરક પડતો નથી તેવું તેમને લાગી રહ્યું છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.